હેપી ન્યુ યર વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષની તમને બધાને મારા તરફથી શુભકામના. B.A.Sem-1મુખ્ય વિષય ઈતિહાસ અને ગૌણ વિષય ઇતિહાસ માટે આજે આપણે થોડીક જનરલ ચર્ચા કરવાની છે. નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને એ નવા વર્ષમાં આપ સૌને લાભદાયી નીવડે એવી શુભકામના ફરીથી પાઠવું છું. હવે જનરલ લેક્ચરમાં આજે બીજો અભ્યાસક્રમ અંગેની કોઈ ચર્ચા નથી કરવાની, આગળના ટોપિક વિશે પણ કંઈ ચર્ચા નથી કરવી, પરંતુ કેટલાક તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે તેના વિશે હું તમને માહિતી આપવાનો છું. તો ખાસ છેલ્લે સુધી મારો આ વિડીયો મુખ્ય વિષય ઇતિહાસ અને ગૌણ વિષય ઇતિહાસ સેમેસ્ટર 1ની જે દીકરીઓ છે એમને છેલ્લે સુધી આ વિડીયો સાંભળવાનો છે, જેથી કરીને તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન આવી શકે. હવે મુખ્ય વિષયના બે પેપર તમારે ભણવાના થશે. એ બંનેના મેં નામ સહિત તમને ફોટોકોપી મોકલી દીધી છે. પેપર વનનો મુખ્ય વિષય ઇતિહાસ પેપર વનનું નામ છે પ્રાચીન ભારતનો ઇતિહાસ, શરૂઆતથી લઈ ઈસવીસન 320 સુધી, બરાબર? અને બીજું જે પેપર છે એ વિશ્વના અલગ અલગ ધર્મો. તો આ બે પેપર જે મુખ્ય ઇતિહાસ જે ભણવાના છે એના આ બે બંને પેપરના નામ. હવે ગૌણ ઇતિહાસ જે છે એના પેપરના નામ, એમાં પેપર વન છે સૌરાષ્ટ્રના સત્યાગ્રહો અને પેપર ટુ જે છે, સોરી, પેપર ટુ છે સૌરાષ્ટ્રના સત્યાગ્રહો અને પેપર વન છે આધુનિક વિશ્વનો ઇતિહાસ, 1453થી લઈ અને 1914 સુધી. તો આ ગૌણ વિષય ઇતિહાસના બે પેપરના નામ જે મેં તમને 2થી 3 વખત વોટ્સએપમાં પેપરના નામ લખી અને મોકલેલા છે, છતાં પણ કોઈની પાસે ન હોય તો લખી લેજો. હવે એનો અભ્યાસક્રમ પણ મેં તમને શરૂઆતમાં જ મારા જે આપણે યુટ્યુબ ચેનલ છે એમાં શરૂઆતના જે લેક્ચરની અંદર બધાનો મેં લખાવેલો છે. કેટલાક પ્રશ્નો પણ પેપર વન બંનેમાં પેપર વન જે ચલાવ્યું છે એમાં ચલાવ્યું ભણાવ્યા છે, બરાબર? હવે અમુક પેપર જે એવા છે કે એમાંથી અમુક પ્રશ્નો બીજા પેપરમાં લાગુ પડતા હોય. દાખલા તરીકે મુખ્ય ઇતિહાસ જેને છે એને પેપર વન છે પ્રાચીન ભારતનો ઇતિહાસ. તો એ પ્રાચીન ભારતના ઇતિહાસની અંદર સિંધુ ખીણની સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, બરાબર? આ જે બધા પ્રશ્નો છે એ પ્રશ્નો પાછા મુખ્ય ઇતિહાસનું પેપર 2 જે છે વિશ્વના અલગ અલગ ધર્મો એની અંદર પણ આવે છે. એટલે આ પ્રશ્નો તમારે ચાર પ્રશ્નો જે છે એ ચાર પ્રશ્નો પેપર 2ની અંદર પણ લાગુ પડે છે. જે મેં જે તે સમયે વિડીયો લીધો ત્યારે પણ તમને સ્પષ્ટતા કરેલી છે, એટલે છતાં ફરી વખત તમને સ્પષ્ટતા છે એ કરી દઉં છું. તો આ જે છે એ બંને પેપરમાં લાગુ કોમન આટલા પ્રશ્નો પડે છે, પછી બીજા અલગ બધાય પડી જાય છે. હવે આમાંથી જે પેપર 1 અને 2 એ બંનેને કૌટિલ્ય કે જે તમારા સ્ટડી મટીરિયલ કહેવાય, પરીક્ષાલક્ષી કહેવાય, એ પરીક્ષાલક્ષી પુસ્તકો છે એ ખંભાળિયા અથવા તો ભાટિયા કે ભાણવડ કે જે તમને આજુબાજુમાં લાગુ પડતું હોય ત્યાંથી સ્ટેશનરીમાંથી તમારે મેળવી લેવાના છે. હા, કદાચ નવો સ્ટોક આ વર્ષનો નહીં આવ્યો હોય, પરંતુ ગયા વર્ષનો 2019નું જો પુસ્તક મળે તો પણ તમારે લઈ લેવાનું છે, કારણ કે અભ્યાસક્રમ આપણો બદલાયેલો નથી. એટલે જૂના કૌટિલ્ય અથવા તો પુસ્તકો તમને જો મળે ગયા વર્ષના તો પણ એ ચાલશે. એટલે તમારે આ જે પેપરો છે એ પેપરો મેળવી લેવાના, એના પુસ્તકો, કારણ કે તમારી એક્ઝામ જે છે એ લેવાવાની જ છે. એટલે પુસ્તકો મેળવી અને વાંચતા થજો. માનો કે પુસ્તક ન મળે તો ઘણા વખત બધાને અસાઇનમેન્ટની અંદર પણ ફોન આવતા, સર અમને તમારા ઇતિહાસ વિષયનું તો કશું મળતું જ નથી. તો અસાઇનમેન્ટ માટે તો મેં જે અસાઇનમેન્ટના પ્રશ્નો તમને આપેલા છે એ મેં જે વિડીયોમાં તમને ભણાવેલા છે એમાંથી જ પૂછેલા છે. એટલે કમસે કમ તમારે વિડીયો તો સાંભળવા જ પડે, વિડીયો જોવા જ પડે. વિડીયો જોવો અને સાંભળો તો તમને અસાઇનમેન્ટના બધાય પ્રશ્નોના જવાબ એ મારા વિડીયોમાંથી તમને મળી જાય એમ છે. કદાચ તમારી પાસે બુક ન હોય ને તો પણ, પરંતુ તમે લોકોએ ઘણા બધાએ વિડીયો પણ જોતા નથી, એટલે આ વસ્તુ સમજાય જ નહીં, સ્વાભાવિક છે. એટલે વિડીયો જોજો. બુક્સ જૂના વિદ્યાર્થી બહેનો હોય એમની પાસેથી પણ મળી જાય. કદાચ કોઈનો કોન્ટેક કરો, ઓળખીતા હોય, સગા સંબંધી અથવા તો ગામના હોય, તો એમને જૂના વિદ્યાર્થીઓ જે હોય મુખ્ય વિષય ઇતિહાસ છે એમની પાસે તપાસ કરી અને એ બુક્સ પણ મેળવી લેવાય. કારણ કે ચાલુ વર્ષ દરમિયાન આ કોરોનાને કારણે નવા પાઠ્યપુસ્તકો ન છપાયા હોય અને સ્ટેશનરીમાં ન આવ્યા હોય તો એવું બને કે જૂનો સ્ટોક જે સ્ટેશનરીમાં હતો એ પૂરો થઈ ગયો હોય તો નવો તમને હવે નથી એવું કહે. એટલે તમને ન મળે તો કંઈ નહીં, પણ જે લોકોએ મેળવ્યા છે એમની પાસેથી ઝેરોક્ષ કઢાવી લ્યો તમે, બરાબર છે? એટલે આ બધું તમારે પાઠ્યપુસ્તક તમારી રીતે તમારે જાતે મેળવવાના હોય છે, એટલે એ તમારે પ્રયત્નો કરવાના હોય. ગમે તેના પાસેથી આપણે કહીએ ને કે ખાંખા ખોડા, આ ખાંખા ખોડા કરવા પડે, કારણ કે હવે તમે ઉચ્ચ અભ્યાસમાં આવ્યા, હવે તમને સ્કૂલની જેમ કંઈ બધુંય પ્રશ્નોનો જવાબ લીટીએ લીટીને શબ્દ શબ્દ અમે તમને લખાવી ન શકીએ, કારણ કે તમારે જાતે કંઈક શીખવાનું હોય. હા, અમે તમને પુસ્તકના નામ આપીએ, શક્ય હોય તો અમને કઈ જગ્યાએથી મળે એ પણ તમને પ્રોવાઈડ કરીએ. આમ તો એ પણ અમારે કહેવાનું ન હોય, કારણ કે એ પણ તમારે બધું જાતે કરવાનું હોય. અને આને ઉચ્ચ શિક્ષણ કહેવાય કોલેજની અંદર. ઉચ્ચ શિક્ષણ માટે તમારે એ બધું સ્ટેશનરીમાં જઈ અને જે તે જગ્યાએ જઈ અને તપાસ કરવાની હોય છે. એટલે તમારે તપાસ કરવાની છતાં પણ પ્રયત્નો એવા કર્યા છે કે જેટલું થાય એટલું અમે વિડીયો માધ્યમ દ્વારા પણ કરાવ્યું છે, બરાબર? એટલે વિડીયો ચોક્કસથી જુઓ, એમાંથી પણ તમને ઘણું બધું મળી જશે. હવે પેપર જે છે એ તમારા 42 માર્ક્સનું પેપર નીકળશે. 70 માર્ક્સની જગ્યાએ 42 માર્ક્સનું પેપર નીકળશે. આમ તો 70, પણ ટૂંકમાં 3 પ્રશ્નો લખવાના થાય એટલે 42 માર્ક્સ. 14 માર્ક્સનો એક પ્રશ્ન, એવા 3 પ્રશ્નો તમારા આખા પેપરમાં છે એ લખવાના થશે, એટલે 42 માર્ક્સ થયા. પણ પ્રશ્નો છે એ 5 પૂછાશે. જે 70 માર્ક્સની જે મેથડ હતી ને, 14 માર્ક્સનો એક, એવા 5 પ્રશ્નો, એટલે 14 પંચા 70. એ 70 માર્ક્સના 5 પ્રશ્નો પૂછાશે, એમાંથી તમારે કોઈ પણ 3 લખવાના છે 5 પ્રશ્નમાંથી. એટલે ગમે તે તમને આવડતા હોય 5 લખી શકો. એટલે એટલું તમારા માટે સરળ બની ગયું છે. કદાચ તમને બુક્સ ન મળે ને તો પણ મેં જે વિડીયોમાં જે કરાવ્યું છે ને એટલામાંથી પણ તમે આરામથી પાસ થઈ શકો અને સારા માર્ક્સ મેળવી શકો, કારણ કે 3 જ પ્રશ્નો લખવાના છે. એટલે આ છે એ તમારે જરૂરથી વ્યવસ્થિત સમજી અને પુસ્તકો ગમે ત્યાંથી શોધી અને મેળવી અને તૈયારી કરજો. ઘણા બધાના ફોન આવતા હતા, સર પુસ્તકો નથી મળતા તો અમારે શું કરવું, તમે અસાઇનમેન્ટ તો અમારે અસાઇનમેન્ટ ક્યાંથી લખવા? 11-12ના ઇતિહાસના પાઠ્યપુસ્તકમાંથી પણ અમુક પ્રશ્નો મળે છે. એટલે કદાચ તમારી પાસે ક્યાંય જૂના 11-12ના પાઠ્યપુસ્તકો હોય તો એમાંથી પણ તમે માહિતી છે એ મેળવીને લખી શકો. હા, નેટમાં જોઈએ એટલી માહિતી નહીં મળે, નેટમાંથી મળે છે અમુક માહિતી, પણ જોઈએ એટલી માહિતી મળશે નહીં. બીજું કે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની જે બુક્સ છે ને તૈયારી કરવા માટેની, જીપીએસસીની ને ક્લાર્કની ને તલાટીની ને, એની અંદર જે ઇતિહાસની બુક આવે છે ને, ઇતિહાસ ભણવા માટેની બુક, એમાં પણ ક્યાંક ને ક્યાંક પેપર 1નું તો મળે છે, ધર્મ અંગેનું પેપર 2નું પણ કંઈક મળે છે. એટલે આ બધી વસ્તુ હવે તમે કોલેજમાં આવ્યા છો એટલે કોલેજમાં આવ્યા એટલે તમારે થોડુંક કંઈક ખાંખા ખોડા કરવા પડે. ડાયરેક્ટ તમે સરને ફોન કરો, સર પીડીએફ બનાવીને મોકલો, અમે કંઈ આખા પેપરની ફોટા પાડી અને પીડીએફ બનાવીને તમને તૈયાર મટીરિયલ આપીને પછી તમે વાંચો, એ યોગ્ય ન કહેવાય તમારા માટે, બરાબર? કારણ કે તમારે થોડુંક તો કંઈક ક્યાંકથી પ્રયત્ન કરવા પડે ને કે ક્યાંથી મેળવવું. એટલે આ ઉચ્ચ અભ્યાસમાં આવું જ હોય. એટલે થોડાક તમે સેમેસ્ટર 1માં છો એટલે તમને કદાચ ખબર ના હોય આ વસ્તુની, સ્વાભાવિક છે કે અત્યાર સુધી તમે સ્કૂલમાં ભણતા હતા, તમને ખબર ન હોય તો એ તમારે હવે થોડુંક માહિતી આપું છું એટલે એ રીતના તમે ટ્રેન્ડ થજો 6 સેમેસ્ટર સુધી, અને આગળ એમએમાં પણ આ રીતના આપણે અભ્યાસ છે એ કરવાનો થતો હોય. બધી યુનિવર્સિટીમાં આ જ પોઝિશન હોય, એવું નહીં માની લેવાનું કે આ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં આપણે એડમિશન લીધું ને આમાં તો ક્યાંય પાઠ્યપુસ્તકો કોઈ જગ્યાએ મળતા નથી ને એમાં એ પરબતભાઈના તો ઇતિહાસ વિષયના તો કંઈ મળતા જ નથી, એવું નથી હોતું. આ કોરોનાને કારણે પુસ્તકો છપાયા નથી એટલે સ્વાભાવિક છે કે અછતને કારણે તમને સ્ટેશનરી ન મળે, પણ જૂના તપાસ કરો, જે તે સિટીની અંદર જૂના પુસ્તકો પરત લેતા હોય છે એ જૂના પુસ્તકોની દુકાને જઈને તપાસ કરો, અને એના માટે એ દુકાન તમારે શોધવાની હોય. કોઈ પણને તમે સ્ટેશનરીવાળાને પૂછી શકો કે અહીંથી નથી મળતું તો કોઈ જૂના પુસ્તક રાખે એવો છે, એના માટે તમારે બધું પૂછવું પડે, મહેનત કરવી પડે, બરાબર છે? એટલે આ રીતના તમે તૈયારી કરજો. એ છતાં ખબર ના હોય તો ફોન કરીને પૂછી લેવાનો અમને, નો ડાઉટ અમે તમને જવાબ આપીશું. હવે આ મુખ્ય વિષયની વાત થઈ. હવે ગૌણ પેપર ઇતિહાસને, એને પણ આ જે મેં જેટલી કંઈ સમજૂતી આપી છે ને એ બધી લાગુ પડે છે. ગૌણ વિષય ઇતિહાસમાં પણ જે ક્યાંથી પુસ્તક મેળવવાની, કેવી રીતે તૈયારી કરવી એ બધી માહિતી આ લાગુ પડશે. હવે ગૌણ વિષય ઇતિહાસના જે પેપરો છે એના નામ મેં તમને કીધા કે પેપર 1 છે એ આધુનિક વિશ્વનો ઇતિહાસ અને પેપર 2 છે એ સૌરાષ્ટ્રનો સત્યાગ્રહ, બરાબર? મેન અને ગૌણ બંનેમાં અલગ અલગ પેપરો ભણવાના થશે, એટલું યાદ રાખજો. ઘણા છે ગૌણમાં એ મેનનું લખીને આવ્યા છે અસાઇનમેન્ટમાં અને મેનવાળા ગૌણનું લખીને આવ્યા છે. એટલે હજી પણ પુસ્તકના નામ જે હું બોલ્યો છું ને, મુખ્ય વિષયને કયા બે લાગુ પડે, ગૌણને કયા બે લાગુ પડે, એ તમે બરાબર જોઈ લેજો અને પરીક્ષામાં ભૂલ ન થાય કે મુખ્યવાળા ગૌણનું વાંચીને આવે અને ગૌણવાળા મુખ્યનું વાંચીને આવે, આવું ન બને એટલા માટે જોઈ લેજો. અને ન સમજાતું હોય તો ફોન કરીને પૂછજો, એ બાબતમાં હું તમને ચોક્કસ જવાબ આપીશ. ગમે ત્યારે ફોન કરશો ને ચોક્કસ જવાબ આપીશ, બરાબર છે? પણ જો તમે એમ કહેશો કે અમે સર તમે બુક્સનો ફોટા પાડીને મોકલો બધાય પ્રશ્નોના, તો એ શક્ય ન બને, કારણ કે તમારે બુક્સ ગોતવા જવી પડે. હવે તમે સ્કૂલમાં નથી. એટલે આ વસ્તુ બધા ધ્યાન રાખજો. ન સમજાય તો પ્રશ્ન પૂછજો તમે ફોન કરીને, ચોક્કસથી જવાબ આપી. હા, વોટ્સએપમાં જવાબ નહીં મળે, વોટ્સએપમાં કોઈ પણ સવાલ ન પૂછે, ફોન કરીને પૂછજો, ફોનમાં જવાબ મળી જશે. બરાબર છે? બસ, તો આજે આ ખાલી આ જનરલ માહિતી મારે આપવાની હતી જે તમને આપી. આશા રાખું છું કે તમને બધાને ખબર પડી ગઈ હશે, સમજાઈ ગયું હશે, અને ન સમજાય તો ફરીથી ફોન કરજો. જય ભારત.